બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં ભરૂચના પાંચબત્તી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના ધરણા. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુ સમાજ પર થઈ રહેલા હુમલા અને તાજેતરમાં યુવાન દીપચંદ્ર દાસની થયેલી કરપીણ હત્યાના વિરોધમાં સમગ્ર દેશમાં આક્રોશ ફાટી નીકળ્યો છે, જેના ભાગરૂપે ભરૂચના મુખ્ય પાંચબત્તી વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધરણા પ્રદર્શન યોજી ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ધરણા દરમિયાન મોટી સંખ્યામાં એકત્ર થયેલા કાર્યકરોએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા અને રામધૂન બોલાવી હતી. કાર્યકરોએ જેહાદી માનસિકતા અને કટ્ટરપંથી તત્વો વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજવી મૂક્યું હતું. સંગઠનના અગ્રણીઓએ બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ વિરોધ પ્રદર્શનમાં વિશ્વ હિન્દુ પરિષદ અગ્રણી વિરલભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી, મુક્તાનંદ સ્વામી, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી રાહુલ પટેલ અને બજરંગ દળના કિશન વાઘેલા સહિતના આગેવાનો અને હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. VHP અગ્રણી વિરલભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે, જો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર તાત્કાલિક બંધ નહીં થાય, તો આગામી દિવસોમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર દેશમાં વધુ આશ્ચર્યજનક અને ઉગ્ર આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
બાંગ્લાદેશમાં જ્યારથી સો કોલ્ડ નોબલ પ્રાઇઝ વિજેતા એવા યુનુસની સરકાર આવી છે, ત્યારથી જાણે કે હિન્દુઓનું જીવવાનું હરામ થઈ ગયું છે. જે પ્રકારે ખિલાફત આંદોલન પછીની સ્થિતિ હતી, ખિલાફત આંદોલન એ જે તે વખતની અંગ્રેજ સરકાર અને મુસલમાનો વચ્ચેની લડાઈ હતી. એની અંદર ગાંધીજીના કહેવાથી હિન્દુઓને ખિલાફત આંદોલનમાં જોડવામાં આવ્યા હતા. તે છતાં પણ ખિલાફત આંદોલનને બળજબરીથી જો રોકવામાં આવ્યો, તો એ ખિલાફત આંદોલન જે રોકાયું એના બદલામાં મોપલાકાંડની ભેટ મળી હતી હિન્દુઓને. અસંખ્ય હિન્દુઓની હત્યા કરવામાં આવી. જ્યારે જ્યારે પણ સરકાર અને મુસલમાન વચ્ચે કોઈ પણ ક્લેશ થાય અને એમાં મુસલમાન જો હારે છે, તો એ મુસલમાન ઇસ્લામની રાહે ચાલીને માત્ર ને માત્ર એનું રિએક્શન આપે છે હિન્દુઓની હત્યા કરીને. અને એ જ ઘટના આ બાંગ્લાદેશમાં જોવા મળી છે. સરકાર આવ્યા પછી સરકાર ત્યાંના લોકો કોઈ પરિવર્તન કરવા ઈચ્છે છે, એને કારણે હાદી નામના કોઈ એક કટ્ટરવાદી મુસલમાનની ત્યાં હત્યા કરવામાં આવી અને એના બદલામાં પુનઃ સામાન્યમાં સામાન્ય બાંગ્લાદેશનો એક મુસલમાન એ હાથમાં હથિયાર લઈને નીકળે છે અને ત્યાં રહેતા કાયદેસરના નાગરિક એવા હિન્દુઓની હત્યા કરે છે. દીપુ નામનો એક સામાન્ય વ્યક્તિ કે જેણે કોઈ પણ પ્રકારે પેગમ્બરથી માંડીને કોઈની નિંદા નથી કરી, એવાને પોલીસની કસ્ટડીમાં હતો ત્યાંથી એને ઉચકીને લઈ જઈને એની હત્યા કરવામાં આવી. મતલબ એ છે કે પોલીસની કસ્ટડીમાં પણ બાંગ્લાદેશમાં રહેલો હિન્દુ સુરક્ષિત નથી. અને એ સંજોગોમાં આપણા દેશની અંદર ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને આપણે બિરયાની ખવડાવી ખવડાવીને આપણે ડિપોર્ટ કરીએ છીએ. અમારી સરકારને પણ માંગણી છે કે જો આવો એક દીપુ મળતો હોય તો એવા એક દિલાવરથી જવાબ આપવો જોઈએ કે જે ડિપોર્ટ કરી દઈએ છે આપણે, એને બિરયાની નહીં ખવડાવીને ભૂખો મોકલો અથવા તો એને જીવતો સળગાવી દેવો જોઈએ, તો જ આ બાંગ્લાદેશી આતંકવાદીઓની શાન ઠેકાણે આવશે. અને એટલા માટે વિશ્વ હિન્દુ પરિષદ આજે ધરણા પ્રદર્શન કરી રહ્યું છે. ધરણા પ્રદર્શન બાદ કોઈ આશ્ચર્યકારક કાર્યક્રમ પણ આપશે. આજે માત્ર આ પ્રતિક્રિયા છે. આગળ જતા વિશ્વ હિન્દુ પરિષદે વિશ્વભરના હિન્દુઓની ચિંતા કરે છે, એટલે બાંગ્લાદેશમાં વસનારા હિન્દુઓની ચિંતા કરીને કદાચ રોડ પર નીકળી જાય તો એને માટે જે પણ તંત્ર છે એ લોકોની જવાબદારી હશે.